D N T V, a leading local news channel of Vadodara.
સાવલીમાં શિવ સપ્તાહ પર્વ નિમિત્તે શિવોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોક ગાયિકા ગીતાબેન રબારી દ્વારા શિવ ઉપાસનાના ગીતો અને ભજનો ગાઈને લોકોને શિવમય બનાવી દીધા હતા. ત્યારે હજારોની જનમેદની શિવોત્સવ પર્વના રંગમાં રંગાઈને શિવ વંદના કાર્યક્રમમાં ઉમટી. ધારાસભ્ય કેતન ઇનામદાર અને ધારાસભ્ય યોગેશ પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. ત્યારે કેતન ઇનામદાર અને યોગેશ પટેલ દ્વારા લોકગાયિકા ગીતાબેન રબારી અને તેમની સમગ્ર ટીમને પુષ્પગુચ્છ અને શિવ પ્રતિમા અર્પણ કરી શુભકામના પાઠવી હતી. ગીતાબેન દ્વારા આયોજનના આયોજક શિવ પરિવાર અને સાવલીની જનતા તેમજ ધારાસભ્ય કેતન ઇનામદારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એટલે કમલેશ પ્રજાપતિ આપ.
દ્વારા શિવ પરિવાર અને શિવજી કી સવારી બરોડાની અંદર કેટલાય વર્ષોથી પરમ પૂજ્ય સ્વામીજીની કૃપા અને આશીર્વાદથી અને પ્રેરણાથી જે શિવજીની સવારી બરોડાની અંદર અત્યારે એવું કહેવાય કે બરોડા નગરી અને વડોદરા જિલ્લો કદાચ સૌથી પ્રખ્યાત હોય તો મહાશિવરાત્રિના પર્વે શિવજી કી સવારીથી છે. અને એ માત્ર ને માત્ર બાપજીએ યોગેશ કાકાને નિમિત્ત બનાવીને આજે શિવજી કી સવારી હું તો માનું છું તો વર્ષો વર્ષ પેઢીઓ ગત ચાલશે અને યોગેશ કાકાનું નામ પણ કાયમ માટે આવું નવું ચાલશે એવી બાપજી એમને આશીર્વાદને પ્રેરણા આપી છે. પરમ પૂજ્ય સ્વામીજીની કૃપા સદાય આવીને આવી રહે. બેન શ્રી ગીતાબેનને પણ મારો સાવલી ડેસર તાલુકો ખૂબ આવકારે છે. આપ પણ એમને તાલીઓથી સ્વાગત કરો. આખી તમારી ટીમને અમારો સાવલી નગર, સાવલી તાલુકો, ડેસર તાલુકો, મારી સાવલી વિધાનસભા ક્ષેત્ર આખું હૃદયથી આપનું સ્વાગત કરે છે. આજે જે આ જગ્યા પર આપ છો એ જગ્યા પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે. અહીંયા આગળ ગેબીનાથ દાદાની જીવત સમાધિ પણ છે અને મારા સ્વામીજીની કૃપા અને સ્વામીજી આ એમની કર્મભૂમિ બનાવી છે. હું અને યોગેશ કાકા બંને એ સ્વામીજીના શિષ્ય, કદાચ શિષ્ય કહેવાના લાયક બનીએ એવી આપ સૌ અમને આશીર્વાદ આપો કે સ્વામીજીના શિષ્ય બનીને કાયમ માટે રહીએ. અને જે રીતે સ્વામીજીનું નામ ચારેય બાજુ છે, એના સ્વામીજીના નામથી વાકેફ નહીં હોય, પણ સાવલીના સ્વામીજી સાવલીના સ્વામીજીથી જ ઓળખાય. અમારા યોગેશ કાકાને એમને આશીર્વાદ આપેલા કે તું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કોઈ દિવસ ચૂંટણી નહીં હારું. અને યોગેશ કાકાએ રેકોર્ડ કર્યો કે મને લાગે ત્યાં સુધી યોગેશ કાકા જેવું કોઈના માટે ના ભૂતો ન ભવિષ્યથી ગુજરાતમાં થાય, કારણ કે આ વખતની ટિકિટ એ બાપજીની કૃપાથી જ હતી એમની.
અને કાકા કાયમ માટે શિવ ભક્ત છે. શિવ પરિવારનો પણ હું આભાર માનું છું કે એમને ગ્રામ્ય વિસ્તારની અંદર આવા સારા કાર્યક્રમ આપ્યા અને હર હંમેશ અમને આવા કાર્યક્રમ આપતા રહેજો. અમે જે પણ કરવાનું થશે ને અમે લોકો કરીશું, અમે તો માગતા જઈએ છીએ આવા. આખા ત્રણસો પાસઠ દિવસ આલો ને ત્રણસો પાસઠ દિવસ કરીશું અને આવો નવો તાલુકો તમને વધાવતો રહેશે. કાકાનું પણ સ્વાગત કરીએ છીએ અને આપણી આખી એમની ટીમનું સ્વાગત કરીએ છીએ. આ ખૂબ સારો ધાર્મિક અને અતિ ધાર્મિક કાર્યક્રમ છે. છવ્વીસમી તારીખે મહાશિવરાત્રિનું પર્વ છે. સ્વામીજી દાદાની, ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી આપણે સૌ આવા ને આવા સારા ધાર્મિક કાર્યક્રમ કરતા રહીએ, આવી ધાર્મિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા રહીએ. આવા વડીલોના આશીર્વાદ, શિવ પરિવારના આશીર્વાદ સદા મળતા રહે. અમારી બેન આ રીતે જ કાયમી આપણે સૌને આપણા જીવનની અંદર આટલા સારા ધાર્મિક કાર્યક્રમો આપતા રહે, આવી રીતે આનંદ કરાવતા રહે. એમની ટીમને પણ ભગવાન દરેક વસ્તુની જે પણ એમની ઈચ્છા હોય એ પૂરી કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને અને સ્વામીજીને હું પ્રાર્થના કરું છું. ફરી એક વખત આપ સૌને હૃદય